ડભોઈ શહેર અને તાલુકામાં છેલ્લા બે દિવસથી ખેડૂતો વરસાદની રાહ જોતા હતા, ત્યારે એકાએક વરસાદ વરસતા જ ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ હતી. મોંઘા ભાવનું બિયારણ લાવીને ખેતરમાં બિયારણ નાખી દેવામાં આવ્યું હતું, ત્યારે હાથ તાળી આપીને ગયેલો વરસાદ વરસતા જ નગરજનો અને ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. જે પાક સુકાઈ જવાને વારે હતો તે પાકને જીવતદાન મળી ગયું છે. ખેડૂતો માટે તો કાચું સોનું વરસી રહ્યું છે. છેલ્લા બે દિવસથી લોકો ગરમીથી પરેશાન હતા, ત્યારે વરસાદ વરસતા જ સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી ગઈ છે. ડભોઈ શહેર અને તાલુકામાં સવારે અગિયાર વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધીમાં ચાલીસ એમએમ વરસાદ, તો ડભોઈ શહેર અને તાલુકામાં કુલ સિઝનનો અગિયાર ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે.